Ankleshwar તાલુકાના ખેડૂતો દ્વારા નવા એક્સપ્રેસવે માટે વળતરને લઈને આજે ફરી વિરોધ નોંધાવ્યો હતો અને જો વળતર નહીં મળે તો આગામી દિવસોમાં આડત્રીસ ગામના ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી નાખી હતી. Ankleshwar તાલુકાના ખેડૂતોએ નવા એક્સપ્રેસ વે પર આજે યોગ્ય વળતર માટે એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. રાજ્ય સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી જો ખેડૂતોને ન્યાય નહીં અપાવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં અડત્રીસ ગામોના ખેડૂતો મતદાનથી અકડા રહેવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી હતી. રાજ્ય અને કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી એવા ત્રણ પ્રોજેક્ટ Bharuch જિલ્લામાંથી પસાર થાય છે. તેમાં તાજેતરમાં જ વડાપ્રધાનના હસ્તે એક્સપ્રેસ વેના વડોદરા ભરૂચના હિસ્સાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે વડોદરા Ankleshwar ના ખેડૂતો હવે યોગ્ય વળતર માટે છપ્પન વખત સંબંધિત વિભાગોમાં આવેદનપત્ર પાઠવી ચૂક્યા છે, પણ ન્યાય ન મળતા આજે નેશનલ હાઈવે પર એકત્ર થઈ આગામી ચૂંટણીમાં મતદાનની અગડા રહેવાની નિર્ણય સાથે ખેડૂતો લડત આગળ વધારી હતી. Ankleshwar ના દીવા અને પુનગામના ખેડૂતોના જણાવ્યા મુજબ એક્સપ્રેસવેના નિર્માણની કામગીરી સમયથી તેઓ યોગ્ય વળતર માટે માંગ કરી રહ્યા છે. હવે તો એક્સપ્રેસવે તૈયાર ચૂક્યો છે, પરંતુ તેમ છતાં ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવતું નથી.
હું હરિલાલ ગુમાનભાઈ પટેલ, ગામ ગોળાદરા, તાલુકા હાંસોટ. આજે અમે દીવા ગામે આજે બધા ખેડૂતો દીવા ગામની ફરિયાદ માટે અહીંયા ભેગા થયા છે. ખરેખર આટલા વર્ષો છતાં એનએચઆઈએ દીવા ગામના ઓગણીસ ખેડૂતોનું હજુ એમને કોઈ માપ કે પ્રમાણ જ આપવામાં નથી આવ્યું. તો હવે આટલું બધું કામ આજે રોડ ચાલુ થઈ ગયું એ પરિસ્થિતિ છે, પૂરેપૂરી કામ પૂરેપૂરું થઈ ગયું છે, છતાં પણ આજ દિન સુધી દીવા ગામના માટે એમણે કંઈ જ કરવામાં નથી આવ્યું. દીવા એક એવો પ્રોજેક્ટ છે, એ અમારું હૃદય છે, છતાં આજે અમને દરેક રીતથી દીવાને ગૂંચવી આપવામાં આવ્યું છે. ખરેખર દીવા ગામ અને આજે જે એનએચઆઈ કામ કરી રહ્યું છે એ માંગણી વિરુદ્ધનું કામ છે. અમને જે માપ છે એના કરતાં પણ વધારે કર્યું છે. અમે ગુજરાતના ખેડૂતો છે, બિલકુલ શાંત છે, Bharuch જિલ્લાના ખેડૂતો બિલકુલ શાંત છે, પણ એનએચઆઈની જે નીતિ છે એ આડકતરી રીતે ધીરે ધીરે એ લોકો એમની દિશા બદલી રહ્યા છે અને આ ગુજરાતને એ પંજાબ બનાવવાની તરફ જઈ રહ્યા છે. તો અમે માંગણી કરીએ છીએ એનએચઆઈ અને સરકારને કે ભાઈ, અમારા જે પ્રશ્નો છે એને ઝડપી નિરાકરણ લાવો અને શાંતિપ્રિય રીતે અમે માંગણી છે અમારી, છતાં અહીંયાના કોન્ટ્રાક્ટરો જબરજસ્તી કરે છે વારંવાર જો, છતાં અમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી. તો અમે શું કરીએ? હવે એક જ અમારો છે આરો કે આ જે અત્યારે જે બધું કોકડું ગૂંચવાય છે, તો સરકાર આમાં સાથ સહકાર આપે અને કલેક્ટરશ્રીને અમારી ખાસ વિનંતી છે કે દીવાને કોઈ પણ સંજોગોમાં પેમેન્ટ કરો, પુનગામને પેમેન્ટ કરો અને આ ગુજરાતને, આ દીવાને પંજાબ બનાવવાથી દૂર કરો, એવી અમારી ખાસ માંગણી છે.
કાકા, લોકસભાની ચૂંટણી આવે છે નજીકમાં જ હમણાં.
આ અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, હવે ખેડૂતો મન બનાવીને બેઠા છે.
સંપૂર્ણ બહિષ્કાર.
અમારા આર્ટિસ્ટ ગામ છે, આર્ટિસ્ટ આર્ટિસ્ટ ગામ મન બનાવીને બેઠા છે કે એકલા આર્ટિસ્ટ ગામને મત નહીં આપીશું વિધાનસભાની ચૂંટણી, લોકસભાની ચૂંટણીમાં. પણ અમે દરેક ખેડૂતો અમારા સગાવાળાને બધાને ફોન કરીને આખા Bharuch જિલ્લાની અંદર કહી દઈશું કે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, ખેડૂતો માટે તમે કોઈ પણ સંજોગોમાં મત આપવો નહીં. અને કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો હોય કે જે કંઈ પ્રચાર માટે આવે, અમે ગામમાં પ્રવેશવા દઈશું નહીં. આ અમારી કડક શબ્દોમાં વિનવણી છે. તો આ સરકાર હવે સમજી લે કે આ ખેડૂતો જાગ્યા છે, હવે સુવાના નથી અને અમે અમારો પોતાનો હક લઈને જ દઈશું અને કોઈ પણ સંજોગોની અંદર હવે અમે કામ કરવા દેવાના નથી અને ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો અમારો સંપૂર્ણ બહિષ્કાર રહેશે.
વધુમાં ખેડૂતોએ કરેલા આક્ષેપો મુજબ સંપાદિત જમીન કરતાં વધુ જમીન પર હાઈવેનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તેમને આજ દિન સુધી સંપાદિત કરેલી જગ્યામાં માપ કે સંબંધિત સંદર્ભે કોઈ વિગતો જણાઈ આપી ન હોવાના કારણે ગંભીર આક્ષેપો કર્યા હતા. છપ્પન વખત સંબંધિત વિભાગોમાં આવેદનપત્ર આપવા છતાં આજ દિન સુધી યોગ્ય વળતર કે જવાબ ન મળતા અધિકારીઓ મધ્યસ્થ ન કરતા હવે આગામી દિવસોમાં તેમને ન્યાય ન મળે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. તદુપરાંત ગુજરાતના ખેડૂતો શાંતિપ્રિય હોય તેને ઉમેરી જો ન્યાય ન મળે તો અન્ય રાજ્યના ખેડૂતોની જેમ આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ અઝીમા માંજરા છે. હું જૂના દીવા ગામની રહેવાસી છું. અહીં અમે ખેડૂતો હાઈવે પર ભેગા થયા છે, જેનું કારણ એ છે કે અમને આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે હાઈવેનું કામ તો સંપૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજી સુધી અમને વળતર મળ્યું નથી. જ્યારે હાઈવેથી આગળ જે ફેન્સિંગ કરવાનું હોય છે, તો એમાં પણ જે અમારી જમીન જાય છે એનાથી દસ દસ ફૂટ વધુ જમીન લેવામાં આવી છે. તેના વિરોધમાં અમે અહીં ખેડૂત જમા થયા છે.
આટલા વખતોથી તમારું જે છે તમને ન્યાય નથી મળતો, તો હજુ પણ જો ન્યાય નહીં મળતો શું કરશો?
હજી પણ ન્યાય નહીં મળે તો અમે આ જ રીતે આંદોલન કરવા આવીશું. અને છપ્પન વખત લગભગ કલેક્ટર સાહેબને અમે આવેદન કરી ચૂક્યા છે, પરંતુ અમને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી.
આટલા વખતથી તમે આંદોલન કરો છો તો છતાં તમારી માંગણી સ્વીકારવામાં નથી આવતી. શું લાગે, સરકાર તમારી માંગણી સ્વીકારશે?
એ તો હવે સરકાર પર જ છે, પરંતુ હવે તો ખેડૂતો તરફ જોવું જોઈએ સરકારે પણ. ચૂંટણી આવી રહી છે. અમને વિધાનસભાની ચૂંટણી વખતે પણ કહેવામાં આવ્યું હતું કે તમારું વળતર તમને ચૂકવી દેવામાં આવશે. જ્યારે વિધાનસભા પૂરી થઈ ગઈ, હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, કહીને હવે ખેડૂતો ભેગા થઈને સરકારનો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશે.
વળતર નહીં ચૂકવવામાં આવે તો અગાઉ રણનીતિ ખેડૂતોની શું રહેશે?
વળતર નહીં ચૂકવવામાં આવશે તો ખેડૂતો આ જ રીતે ગમે એટલી વખત આંદોલન કરવું પડશે, ગમે એટલી વખત કલેક્ટર સાહેબની કચેરીએ જઈને બહાર ઊભું રહેવું પડશે. ખેડૂત ત્યાં આગળ ઊભા રહેશે અને આવી મોટી સંખ્યામાં જ ઊભા રહેશે.